ભાઈ, વેલેન્ટાઈન ના કવર રાખો.
રાખીને ભાઈ.
તો ભાઈ આપી દો ને, એની પાછળ લખેલું હોવું જોઈએ હો, તું જ મારો હાસો પ્રેમ, તું જ મારી જાન.
આપી દઉં ભાઈ.
એ ભાઈ, 14 આપી દેજો ની. એ ભાઈ, આ સકેલું શેનું છે?
અરે ભાઈ, અમારે ટફનવાલામાં અત્યારે વેલેન્ટાઈન સ્પેશિયલ ઓફર હાલે છે, સ્પિન એન્ડ વિન, ફેરવો અને જીતો. રાજકોટના બે શોરૂમ અને મોરબીનો એક શોરૂમ, શિયામ ઓફર ચાલુ છે ભાઈ.
હે ભાઈ, તો 14 કવર લો તો 14 14 વાર મારે ફેરવવાનું ને?
અરે 14એ 14 વાર ફેરવવાનું, હર વખતે તમને કાંઈક તો લાગશે જેની ટફનવાલાની જવાબદારી.
ગજબનું લાવ્યા હો ટફનવાલા.
ઈ તો ગયો એની કિસ્મત અજમાવા. તો ભાઈ, રાજકોટ ને મોરબી તમે શેની વાટ જુઓ છો? આ 7 તારીખ થી 14 તારીખ સુધીની સ્પેશિયલ વેલેન્ટાઈન ઓફર મૂકી ટફનવાલા, વહી આવજો ફટાફટ. હું જરાક જોતો આવું.
હા ભાઈ, ચાર્જિંગ પાવડર આપી દો.
એટલે એ ચાર્જિંગ પાવડર નથી, પાવર બેંક છે. અને એ ચાર્મિંગ છે ને, એ તારી ગર્લફ્રેન્ડ નો સ્વભાવ બતાવે. તું ફટાફટ ફેરવવા માંડ ને, હમણાં ઠેલી ભર દઉં.
એ ભાઈ, આ વર્ષનું સ્ટેટમેન્ટ લાગ્યું.
આ લ્યો ભાઈ તમારી ગિફ્ટ. અને આમ જો ધ્યાન રાખજો, જેને જે લાગ્યું છે ને એ જ દેજો.
તમે ઉપાધિ કરો માં. એ તો તમે લાભ લેવા આવી જાવ ટફનવાલામાં વેલેન્ટાઈન ની.
રાજકોટ મોરબી બે, રાજકોટ મોરબી બે.
હા, આવી જાવ. હલો, thank you ભાઈ.
મજા આવી ને?
હા.